અલથાણ વિસ્તારમાં થયેલ દારૂ પાર્ટીના વિડીયો વાયરલ મામલે ડીસીપી નિધિ ઠાકોર દ્વારા પત્રકાર પરિષદ યોજી માહિતી આપી.
આશરે અગિયાર પિસ્તાલીસ વાગે અલથાણ પોલીસ સ્ટેશને એવી બાતમી મળી કે કેશ અંતરવન હોટેલની અંદર એક બલેનો ગાડી છે, જેમાં કે દારૂ પડેલી છે. અને આ બાતમી મળતા જ પોલીસ સ્ટેશનના ડી સ્ટાફ અને પીએસઆઈ ત્યાં પહોંચી ગયા અને બલેનો પાસે જે પર્સન ઊભા હતા તેમના નિવેદન લઈ પંચો રૂબરૂ દારૂ કબજે કરી બે વાગે ગુના દાખલ કરવામાં આવ્યા છે. અને આમાં તેરસો પચાસ રૂપિયાની બિયરની કુલ નવ બોટલ, સાત બાકી મોબાઈલ ફોન અને ગાડી મળીને કુલ तीन લાખ સોળા હજાર મુદ્દામાલ કબજે કરવામાં આવી. આ પર્સનને અરેસ્ટ કરવામાં આવ્યા છે અને આગળની કાર્યવાહી અત્યારે ચાલુ છે.
પોલીસ સાથે હાથાપાઈ કરવાનું કારણ શું હતું?
બ્રજ શાહ.
હા, આ વિડીયો સામે આવ્યા કે આ એક પાર્ટીમાં જે એક સમીરભાઈ શાહ કરીને છે, એમના બર્થડે પાર્ટી હતા અને આમના પુત્ર છે જૈનમ સમીરભાઈ શાહ, તો આ પોલીસ સાથે ઝપાઝપી કરે છે. તો આ અગ્રેસિવ લાગતા હતા બાળક એ સમયે, આ ઓગણીસ વર્ષના છે, તો એમના બ્રેથ એનાલાઇઝર ટેસ્ટ કરવામાં આવ્યા અને આ નેગેટિવ આવ્યા, તો આમના મેડિકલ ટેસ્ટ કરાવીને પછી અટકાયતી પગલાં લેવામાં આવશે અને એમની માફીનામા પણ લેવામાં આવ્યા છે.
મેમ, શું સમીર સામે શું ફરિયાદ દાખલ કરવામાં આવી છે એમની બર્થડે પાર્ટી?
હા, અગર કોઈ ગુનાહિત એમના રોલ સામે આવે તો ગુનામાં નામ ખોલીશ, તપાસ ચાલુ છે.
મેડમ, દારૂ પાર્ટી ચાલતી હતી, દારૂ પકડાયો છે, તો કેટલા લોકોને એના અંદર કાર્યવાહીમાં લેવામાં આવશે?
દારૂ પાર્ટી ચાલતી હતી આ તો ખબર નથી, માહિતી મળી કે ભાઈ દારૂ લઈને આવ્યા છે, તો જે તે વખતે પોલીસ કાર્યવાહી કરી લીધી અને દારૂ કબજે કરવામાં આવ્યો.
તો મેડમ, જે જે છોકરો જે દારૂ સપ્લાય કરતો હતો, જેની પોલીસે ધરપકડ કરી છે, એ ઇવેન્ટ મેનેજમેન્ટ સાથે જ જોડાયેલો છે, તો એ જ પાર્ટીની અંદર એ દારૂ પહોંચાડી એ વસ્તુ એ ત્યાં કીધી પણ હતી.
હા, બ્રજભાઈ શાહ કરીને આ પર્સન છે જેમના વિરુદ્ધ કાર્યવાહી ચાલુ છે અને એમના વિગતવાર નિવેદન લઈ જે પણ કોઈ અલગ નામ ખુલશે તો એમના પર નામ અમે લોકો ફરિયાદમાં સામેલ કરીશું.
મેડમ, સમીર શાહ કોણ છે અને એના પુત્ર ઉપર કઈ રીતની કાર્યવાહી કરવામાં આવશે?
સમીરભાઈ શાહ એક લોકલ બિઝનેસમેન છે, એમના બર્થડે પાર્ટી હતા અને આમના પુત્ર પોલીસ સાથે થોડુંક ઝપાઝપી કરી છે, તો जैसे कि मैंने पहले बोला, इसके विरुद्ध अटकायती पगला हम करने वाले हैं और इनका माफीनामा लिया गया है।
ये पार्टी में कुल कितने लोग?
कुल लगभग दो सौ लोग।